જનાબ પરવેઝભાઈની રચના વાહ પ્રસ્તુત કરું છું. નમસ્કાર, હું છું MJ Vadnagari. પરિચય આપવો નથી, સરનામું ક્યાં પુછશો? પરિચય આપવો નથી, સરનામું ક્યાં પુછશો? અમે તો હૃદયમાં રહેવા વાળા, અમને ક્યાં શોધશો? ચહેરાથી ગુસ્સો છલકાતો રહે સદા, ચહેરાથી ગુસ્સો છલકાતો રહે સદા, અમને ગુસ્સાથી કદી ના જોશો. જીવનમાં પ્રેમ વહેંચવા વાળા અમે સદા, જીવનમાં પ્રેમ વહેંચવા વાળા અમે સદા, અમને નફરતથી કદી ના જીવનમાં પારખશો. 5 ટાઈમ નમાઝ અદા કરી પ્રભુને યાદ કરીએ, 5 ટાઈમ નમાઝ અદા કરી પ્રભુને યાદ કરીએ, ક્યાંક માણસાઈ માનવતાના પુષ્પો વાવશો. પરવેઝ જીવનમાં સત્યનું દર્શન કરાવે કલમ થકી, પરવેઝ જીવનમાં સત્યનું દર્શન કરાવે કલમ થકી, ક્યાંક પરવેઝ માટે કદી તમારા હૃદયમાં ઉણપ ના લાવશો, ઉણપ ના લાવશો, ઉણપ ના લાવશો. પરિચય આપવો નથી, સરનામું ક્યાં પુછશો? Thank you, thank you very much.